પોરબંદરના સામાકાંઠે સુભાષનગર નજીક આવેલા જામ વિસ્તાર કે જ્યાં સૂકી મચ્છીના અનેક દંગાઓ આવેલા છે. સૂકી મચ્છીનો આ ઉદ્યોગ સરકારને વર્ષે દહાડે કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે, પરંતુ ત્યાં પાયાની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. આ વિસ્તારમાં જવા માટે પાકા રસ્તાની કોઈ જ સુવિધા નથી. એટલું જ નહીં, પરંતુ સ્ટ્રીટ લાઇટ પણ અપૂરતી હોવાથી રાત્રિના સમયે અવરજવરમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળે છે અને ગંદકીનું પ્રમાણ વધ્યું છે. તો અહીંયા મોટા પ્રમાણમાં માછીમારો વસે છે, છતાં પણ શૌચાલય અને પાણી જેવી પાયાની સુવિધાઓ પણ ખૂબ જ અપૂરતી છે. નેતાઓ દ્વારા માછીમારોનો વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ તેમની સમસ્યાઓ પ્રત્યે ભાગ્યે જ ધ્યાન દેવામાં આવે છે. આ વિસ્તારમાં સૂકી મચ્છીના અનેક દંગાઓ અને પોલ્ટ્રી ફાર્મ આવેલા છે કે જ્યાં અનેક શ્રમિકો કામ કરે છે, ત્યારે તેઓ માટે આવી પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જરૂરી બની છે.